છોટાઉદેપુર અંધેરી નગરી ગંડુ રાજા જેવો અલીપુરા જૂથ ગ્રામ પંચાયતનો વહીવટ. જંતુનાશક દવાઓનો જથ્થો અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં હોવા છતાં ઉપયોગમાં લેવાતો નથી. અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના દફતરમાં જંતુનાશક દવાઓના થેલા પડેલા હોવા છતાં પણ પંચાયત સત્તાધીશોને દવાનો છંટકાવ કરવામાં કોઈ રસ જ નથી, જે રોગચાળાને આમંત્રિત કરે છે. ચૂંટણી ટાણે પ્રજાને પ્રલોભન આપી સત્તા હાંસલ કરનારા સત્તા હાંસલ કર્યા પછી 5 વર્ષ સુધી કેમ દેખાતા નથી? ગંદકીથી પીડાતા લોકોનો સવાલ. જંતુનાશક દવાઓનો ગંદકીથી ખદવતા વિસ્તારો શા માટે ઉપયોગ કરવામાં આવતો નથી, જે એક કોયડા સમાન છે. જંતુનાશક દવાઓ હોવા છતાં પંચાયત દ્વારા દવાનો છંટકાવ કરવામાં કેમ આવતો નથી તે વિશે આરોગ્ય વિભાગ તથા તાલુકા વિકાસ અધિકારી સ્થળ ઉપર આવીને નોંધ લઈ શકે ખરા. વારંવાર રજૂઆતો કરવા છતાં અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ લોકોને પડતી હાલાકી વિશે સાંભળવા તૈયાર જ નથી. સ્વવિકાસમાં પડેલા અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પંચાયતના સભ્યોનું જ સાંભળતા ના હોય એવા સરપંચ પ્રજાની મુશ્કેલીઓ શું હલ કરી શકે એવી એ ચર્ચાઓએ સમગ્ર બોડેલી નગરમાં જોર પકડ્યું છે. શું કહી રહ્યા છે પંચાયત સદસ્ય હારુભાઈ ખત્રી, સાંભળીએ તેઓના મુખે. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
આ પંચાયતની અંદર ડીડીટી પાવડર આવેલો છે. લગભગ 4 મહિના પહેલાં પંચાયતે ખરીદી કરી છે, પણ અત્યાર સુધી આવો નવો જ પાવડર પડેલો છે. હું લગભગ 4-5 વખત સરપંચ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, બહુ મચ્છર વધી ગયા છે, લોકો બહુ બીમાર થઈ ગયા છે, બહુ લોકો દવાખાનામાં જાય છે, તો આ પાવડર પડ્યો છે તો આપણે છંટાવો. પણ અત્યાર સુધી આ લોકોનું કંઈ ધ્યાનમાં આવતું નહીં ને અમારી વાત રજૂઆતને કોઈ સાંભળતા નહીં. આ લોકો વારંવાર રજૂઆત કરવા આવું છું તો છતાં એ લોકો કંઈ એનું ધ્યાન દેતા નહીં. તો હવે મને એવું લાગે છે કે આ પાવડરની કંઈ જરૂર નહીં, તો હવે આ પાવડરને વેચી દેશે આ લોકો, પૈસા કરી લેશે કે એવું કંઈ મને સમજ પણ પડતી નહીં એમ. તો આ લોકોને કહું છું કે વારંવાર કે આને છંટાવો તો હજુ બી બહુ મચ્છર છે તો રાહત થઈ જાય એ લોકોને, પણ એ લોકોને પંચાયતનું કામ કરવાનો કંઈ રસ લાગતો નહીં.
કેટલી થેલી છે અંદાજે?
અંદાજિત થેલી હશે 50 થેલીની આજુબાજુ હશે.
પહેલાં કોઈ અગાઉ આનો ઉપયોગ થયેલો?
આ થોડી થેલી લગભગ છંટાઈ છે આ લોકો, 8-10 થેલી. ત્યાર પછી આવીને આવી પડી છે. ઘણી વખત મેં કહ્યું કે અહીંયા આગળ આપણે છંટાવાની જરૂર છે.
શું નામ આપનું?
હારૂનભાઈ ખત્રી, વોર્ડ નંબર 1ના સભ્ય છું.
અલીખેરવા ગ્રામ પંચાયત.
અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.